Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai Creta કાર આવેલ છે. વન ઓનર કાર છે, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, માત્ર છ્યાસી હજાર ફરેલી કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ નંબર છે. વાત કરીએ આપણે hyundai Creta કારની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે, છઠ્ઠો મહિનો, variation one point four S X car છે. ટીપટોપ કન્ડિશન અને કારમાં તમને મિત્રો A C, music system, power window, power steering complete work કરે છે. માત્ર છ્યાસી હજાર કિલોમીટર ફરેલી કાર છે. Look wise good condition, double interior સાથે કાર જોવા મળશે. Touch screen music system, reverse camera, steering control complete work કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારમાં તમને પંચ્યાસી ટકાની ટાયરની કન્ડિશન જોવા મળશે, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કારમાં લેધર સીટ કવર જોવા મળશે. Look wise good condition, no accident car છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો આ વિડીયોમાં તમે મોબાઈલ નંબર માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ અને કાર લઈ શકો છો. આગળ નંબર મળી જશે. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ આવેશ ભાઈ છે. આવેશભાઈએ કારની કિંમત સાત લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સિત્તેર એક ઓગણસિત્તેર આડત્રીસ છ ચોર્યાસી આવેશભાઈનો મોબાઈલ નંબર છે. સાત લાખ એંસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ ક્રેટા કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી કાર જોવા મળશે. તો નામ આવેશ ભાઈ. આવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણે વીડિયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ આવેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે આવેશભાઈનો કોન્ટેક કરી અને આ કાર લઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે આવેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.